તારીખ અગિયાર મે બે હજાર ચોવીસના બનાસકાંઠાના ડીસા રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ ડીસા દ્વારા ડીસાવળ સો ગામોના રોહિત સમાજના તેત્રીસ નવદંપતિ યુગલોના સમૂહ લગ્ન સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં રોહિત સમાજના લોકો નવદંપતીને આશીર્વાદ આપવા માટે ઉમટી પડ્યા હતા. ડીસાવળ સો ગામોના તેત્રીસ નવદંપતીઓના સમૂહ લગ્ન સમારંભના અધ્યક્ષ વડગામ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીની અધ્યક્ષતામાં અને સમારંભના ઉદ્ઘાટક બાબાભાઈ ભગવાનભાઈ પટેલ, પંચ પટેલ, સો ગામ રોહિત સમાજ ડીસાવળ જયંતિભાઈ દેવાભાઈ છત્રાલિયા, જૂના ડીસા જગદીશભાઈ પુનડિયા, ભાજપના આગેવાન સહિતના અનેક આગેવાનો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેત્રીસ નવદંપતીઓના લગ્ન સમારંભ સુખરૂપે સંપન્ન થયા હતા.
કલ્યાણ માટે આપણે દક્ષિણ ગ્રહણ કરીશું.
નમસ્કાર. આજ રોજ તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ ડીસા ડીઆરએસ અને ડીસાવળ સો ગામ રોહિત સમાજના સહયોગથી ડીસાના સો ગામના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેત્રીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડી અને સમાજની જે આર્થિક સ્થિતિ છે એમાં સુધારો આવે એ હેતુને પૂરો કરવા માટેનો પ્રયત્ન કર્યો છે.
અકરંતુ યે ભૂતા એ ભૂતા ભૂમિ સંસ્થિતા હે ભૂતાદિત્ય કરતાર તે ગચ્છન્તુ સ્વા આજ્ઞા અક્રમાંતુ ભૂતાની પિશાચા સરોત દિશમ સર્વે સાવિરોધેન લગ્ન કર્મ સમારભે લગ્ન કર્મ સમારભે વિવાહ ઘોષણા વિવાહ ઘોષણા કરવામાં આવે છે. એટલે કાર્ય આપણે જેના માટે આયોજન કર્યું છે અને તમે બધા અહીંયા પ્રેમ ભાવથી આવ્યા છો, સાથ સહકાર આપવા નમ્ર વિનંતી.
મારું નામ પ્રવીણભાઈ જગમાલી ઉનડિયા છે. હું એક સમાજ સેવક છું. હિન્દુ યુવા સંગઠન જિલ્લા બનાસકાંઠા પ્રમુખ તરીકે કામ કરું છું અને વર્ષોથી સમાજના એક સેવક તરીકે કામ કરું છું.
હા, હવે કન્યા વરરાજાના ખભા ઉપર હાથ મેલશે અને વરરાજા એ કન્યાના ખભા ઉપર હાથ મેલશે અને આશ્વાસન, શપથ આશ્વાસન લેવામાં આવશે.
આજે દસ વર્ષથી સમૂહ લગ્ન જે બંધ પડેલા હતા, બરાબર, કોઈ શક્ય નતા કે સમૂહ લગ્ન થશે, પણ ખરેખર ડીઆરએસ ટીમને ધન્યવાદ કહું છું કે સૌ સાથે મળીને નાનામાં નાના માણસને સાથે લઈ અને આટલું મોટું આયોજન કર્યું, બરાબર.
આપણે સાથે રહીશું, સાથે ફરશું, સાથે જમશું, ભાવ સાથે એકબીજાને પૂરક બની રહીશું. એકબીજાના ખભા.
Khengar Chauhan, GTV news, Deesa.